N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઘણા દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીનો કેન્દ્રમાં વહીવટ, ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં વહીવટ અને ભારતીય જનતા પાર્ટીનો અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં વહીવટ, ભારતીય જનતા પાર્ટીના 2 સાંસદ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના 12 ધારાસભ્યશ્રીઓ જ્યારે સંકલનની મિટિંગમાં આવે છે ત્યારે એમના વિસ્તારની અંદર એમણે રજૂ કરેલા, એમણે લેખિતમાં આપેલા કામો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા થતા નથી. એનો મતલબ એવો થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યોના પણ કામ થતા નથી. તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ પાર્ટીના ફક્ત હું અને ઇમરાનભાઈ બંને જ છીએ, એટલે અમારા કામો ના થાય જરૂર એ વ્યાજબી ભાવ છે. સવાલ ત્યાં ઊભો રહે છે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એ અધિકારીઓનો વહીવટ છે, બાબુઓનું રાજ છે, બાબુઓ કોઈનું સાંભળતા નથી. અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો દરેક મિટિંગની અંદર એકનો એક પ્રશ્ન વારંવાર કોર્પોરેશનની આ મિટિંગમાં કહે છે, પણ એ મિટિંગની અંદર એનું નિરાકરણ થતું નથી. મારે દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનું જો એમના પોતાના શાસનમાં કામ ના થતું હોય અને આજે ધારાસભ્યશ્રીઓ દ્વારા ચીમકી પણ આપવામાં આવી કે જો અમારા કામ થશે નહીં તો આવનારી સંકલનની મિટિંગની અંદર રાજ્યના મુખ્યમંત્રીશ્રી જે અમદાવાદ શહેરના ધારાસભ્ય છે અને આ સંકલનની મિટિંગમાં અમારે ના છૂટકે એમને હાજર રાખવા પડશે. એટલે આ પરિસ્થિતિ આપ સમજી શકો છો કે બાબુઓના રાજની અંદર કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પ્રજાલક્ષી કામો કોઈ સંજોગોમાં થતા નથી. ફક્ત કાગળ ઉપર વાતો થાય છે અને અહીંયા જે ભેગા થઈએ છીએ ચા પાણીનો નાસ્તો કરીને જુદા પડતા હોય એ રીતની પરિસ્થિતિ થાય છે. માટે બાબુઓના રાજમાં ભાજપના ધારાસભ્યશ્રીઓના પણ કામ થતા નથી. આ ભાજપનું શાસન છે.
શૈલેષભાઈ, આપને કોઈ અનુભવ એવો થયો કે આપે કોઈ
જે રીતનું મેં કહ્યું આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી એ બાબુઓનું રાજ થઈ ગયું છે. ઓફિસરો, અધિકારીઓ જે પણ સલાહ સૂચન આપે એ પ્રમાણે સરકાર ચાલે છે અને એના લીધે જ ધારાસભ્યશ્રીઓના કામો થતા નથી. ધારાસભ્ય ચૂંટાયેલો પ્રતિનિધિ હોય છે, પોતે ઓફિસ કરીને મત વિસ્તારમાં, પોતાના ગુજરાતમાં કે પોતાની વિધાનસભામાં ફરતો હોય છે. પ્રજા તેની સમક્ષ આવતી હોય છે અને નાનામાં નાના અને મોટા મોટા જે પ્રશ્નો એ પ્રજા તેની સમક્ષ કહેતી હોય છે અને એ પ્રજાના પ્રશ્નો એ અધિકારી સમક્ષ કે સરકાર સમક્ષ રજૂ કરતા હોય છે. પણ સરકારની અંદર બાબુઓનો રાજ હોવાના કારણે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર, કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ જિલ્લામાં તમે જોજો, ટીવીમાં કે છાપાઓમાં આવ્યા કરે છે, પત્ર દ્વારા એમને મુખ્યમંત્રીને પણ કહેવું પડે છે. એટલે આપ સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સાંસદ સભ્યો હોય કે ધારાસભ્યો હોય, એના પણ સરકારની અંદર સરકારી બાબુઓ કામ કરતા નથી. આ સરકાર એ સરકારી બાબુઓથી ચાલે છે, આ સરકાર એ વહીવટદારોથી ચાલે છે, આ સરકાર એ બાતમીદારોથી ચાલે છે. માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું ભારતીય જનતા પાર્ટીની આ સરકારની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓની વેલ્યુ એ ભારતીય જનતા પાર્ટીએ ઓછી કરી. વિસ્તારની પરિસ્થિતિ એવી થાય છે કે છેલ્લા 8એક મહિનામાં ત્રીજા ડેપ્યુટી કમિશનર બદલાઈ ગયા. એટલે જે ડેપ્યુટી કમિશનરને મેં રજૂઆત કરી હોય કે જે અધિકારીને મેં રજૂઆત કરી હોય એ અધિકારી શ્રીની બદલી થઈ ગઈ હોય કે એ અધિકારી શ્રી રિટાયર્ડ થઈ ગયા હોય. એવા કારણસર સ્વાભાવિક છે કે ઘણા બધા એવા કામો છે કે જે કામો થઈ શક્યા નથી. હોલની વાત છે, બહેરામપુરા વિસ્તારની અંદર નવી ટાંકી બનાવવાની વાત છે, સ્ટ્રોમ ડ્રેનેજની લાઇન નાખવાની વાત છે, કોમ્યુનિટી હોલ બનાવવાની વાત છે, ગોમતીપુરમાં બે સ્કૂલો બનાવવાની વાત છે. અનેક મુદ્દા, અનેક મુદ્દાના અનેક પ્રશ્નો છે, પણ અધિકારીઓ બદલાવાના કારણે એક ચોપડા પણ રહી જાય છે. પણ એક જાગૃત ધારાસભ્ય તરીકે જે પણ અધિકારી આવે, કમિશનરશ્રીથી વાતો કરીને જે પણ અધૂરા કામો છે, અધૂરા કામો કેવી રીતે સ્પીડી થાય એ માટેના પૂરા પ્રયત્નો કરે છે અને એ કામો આગળ પણ અમે ધપાવી રહ્યા છીએ.
શૈલેષભાઈ, આના સિવાય, અમદાવાદ સિવાય આખા ગુજરાત
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।